ગામની સીમમાંથી પસાર થતી ચલથાણ બ્રાન્ચ નહેરમાં નહાવા પડ્યા હતા.
સુરત જિલ્લામાં વધુ એકનું નહેરમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. બારડોલી તાલુકામાં આ ઘટના બનવા પામી છે. સુરતના બારડોલી તાલુકામાં ધૂળેટી પર્વ દરમિયાન એક દુઃખદ ઘટના સામે આવી હતી. ઉવા ગામના 36 વર્ષીય મુકેશભાઈ પાસવાન ધૂળેટી રમ્યા બાદ મિત્રો સાથે નહેરમાં નહાવા ગયા હતા. નહેરના તેજ પાણીના પ્રવાહમાં તણાઈ જતા તેમનું મોત નીપજ્યું હતું. હરિપુરા વિધાતા ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા ત્રણ મિત્રો મુકેશભાઈ લક્ષ્મણભાઈ પાસવાન, વિક્રમભાઈ બંસી બિનિયા અને સત્યનારાયણ યાદવ નહેરમાં નાહી રહ્યા હતા. આ દરમિયાન મુકેશભાઈ તેજ પાણીના પ્રવાહમાં ડૂબવા લાગ્યા. સ્થાનિક લોકોએ તેમને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પાણીનો પ્રવાહ ખૂબ તેજ હોવાથી કોઈ સફળ થયું નહીં. તરત જ બારડોલી ફાયર સ્ટેશન અને 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે મોડી સાંજ સુધી શોધખોળ કરી, પરંતુ કોઈ સફળતા મળી નહીં. બારડોલી ફાયર વિભાગની ટીમે તાત્કાલિક શોધખોળ અભિયાન શરૂ કર્યું હતું. આજે સવારે બારડોલીના સરભોણ ગામની સીમમાંથી પસાર થતી નહેરમાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. મુકેશભાઈ હરિપુરા ગામની એક કંપનીમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમના પરિવારમાં ત્રણ દીકરી છે, જે હાલમાં વતન રહે છે. ઘટનાની જાણ થતાં પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.